આ બોધની મિત્રો, રોકેટ ગુજુ વ્લોગમાં ફરી આપણે ઉપરકોટના કિલ્લા સાથે નવા જ વિડીયો સાથે તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ઉપરકોટનો કિલ્લો ખૂબ જ મોટો છે, એટલે અલગ અલગ એપિસોડ તમને હું બતાવતો જઈશ. તો તમારે અલગ બધા એપિસોડ જોવાના છે. આની પહેલાંનો એપિસોડ ન જોયો હોય તો પણ તે તમે જોઈ લેજો. અત્યારે મિત્રો આપણે જોવા જઈ રહ્યા છીએ જે બોધની જેવું ગુફાઓ છે, 2000 વર્ષ કરતાં પણ જૂની અને પૌરાણિક ગુફાઓ આવેલી છે. આની અંદર ઘણી બધું વસ્તુ જોવાની છે અને તમામ હિસ્ટ્રી અને માર્ગદર્શન અહીંના જે ગાઈડ છે તે આપણે આ વિડીયોમાં તમને માર્ગદર્શન આપશે. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. અને મિત્રો, અંદર આજે ગુફાની અંદર આપણે જઈએ છીએ ને તો આપણે એમ લાગે આપણે એસીમાં આવી ગયા, એવી ઠંડી હવા આવતી હોય છે. તો આ તમામ વસ્તુ આપણે આ વિડીયોમાં જોવાની છે. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. અને ચેનલમાં મિત્રો તમે રોકેટ ગુજુમાં ખાસ નવા છો તો ચેનલમાં સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણી સાથે રાકેશભાઈ ગુજરિયા અને ગુજુ સંજય અને અમે ત્રણે અત્યારે ઉપરકોટની સરસ મજાની સફર કરી રહ્યા છીએ અને તમારી સાથે શેર કરી રહ્યા છીએ. તો વિડીયોમાં કન્ટિન્યુ રહો અને આગળની વ્યવસ્થા આજે આપણે ગુફા છે ત્યાં જોવા જઈ રહ્યા છીએ.
હા,
અને મિત્રો પણ જો અહીંયા અત્યારે ઉપરકોટની મોજ,
100 રૂપિયા, 100 100. અમારે કાલ આ કરવાનું છે, અહીંયા ખોલી નાખ્યું.
ઉપરકોટની મજા માણે છે. ક્યાંથી આવો છો મિત્રો?
ભાવનગરથી 100 રૂપિયા.
ભાવનગર. 100 રૂપિયા ભાડું લઈને બધા એન્જોય કરશે.
અને કાલથી અમારે અહીંયા બધાને પરમિશન લઈને અમારે આ ધંધો ચાલુ કરવાનો છે. બહુ મોંઘું પડે.
આપણે બોધ ગુફા જોવા જઈ રહ્યા છીએ. શરૂઆતમાં જ તમે આવ્યો છો તો અહીંથી તમારે ટિકિટ કપાવવી પડશે અને ત્યારબાદ જ તમને અંદર જોવા મળશે.
એટલે કે ઈસવીસન પૂર્વની 2-2.5 હજાર વર્ષ જૂની આ ગુફા છે. ગુફા કેને બનાવેલી કે અશોક સમ્રાટ થઈ ગયો રાજા, એ આખું વિશ્વ જીતવા નીકળ્યો હતો, તેને તમામ લડાઈઓ જીતી લીધી. લાસ્ટ લડાઈ કરી એને કલિંગ વોર. કલિંગ વોરમાં એને લાખો સૈનિકોને મોતને ઘાટ ઉતાર્યા. ચારો તરફ લોહીની નદીઓ વેરાવેલી, એટલા સૈનિકોને ખતમ કરેલા. સૈનિકો બધા પાણી માગતા હતા, એટલા માણસો નિર્દોષ મરી ગયા સૈનિકો. એટલે બૌદ્ધે એને ઉપદેશ આપ્યો કે તારે રાજા સાથે તો લડાઈ છે, આ નિર્દોષ સૈનિકોનું શું? બધો આ અશોક ઉપર આવ્યો. અશોકે બૌદ્ધ ધર્મ અપનાવી તલવાર હેઠે મૂકેલી અને બૌદ્ધના પ્રચાર માટે ક્યાંક ખુદ ગયો, ક્યાંક એને બૌદ્ધ સાધુ મૂકેલા. તો હિન્દુસ્તાનની અંદર ટોટલી 14 સ્મારક બનાવેલા. એમાં અહીંયા એને ગુફા બનાવેલી કિલ્લાની અંદર અને તળેટી વિસ્તારમાં અશોકનો શિલાલેખ બનાવેલો. એમાં પાલી ને બ્રાહ્મી બે ભાષામાં લેખ લખેલો છે. અહિંસા હિંસા ના કરો, વનસ્પતિઓના નામ, એવો આખો લેખ કરેલો છે. એ ભાષા કોઈને આવડતી નથી. અહીંયા જમીનની અંદર બે રૂમ તરાશેલા છે પથ્થર કાપીને. એમાં નીચેનો વિભાગ છે એમાં બૌદ્ધ સાધુ પલોઠીવાળી તપસ્યા કરે, તપસ્યા ખંડ છે. ઉપરનો વિભાગ છે એ લેક્ચર ખંડ છે. અને એની બાજુમાં એક નાનું કિચન બનાવ્યું છે, રસોડું. બૌદ્ધ સાધુ લાકડા એકઠા કરી માટીના વાસણમાં ચૂલામાં રસોઈ બનાવે. ધુવાળો છે એ ગુફામાં ના પ્રસરે એટલે એક બુગદો બનાવ્યો છે, ધુવા રિટર્ન બહાર નીકળી જાય. આપણે જેમ રસોડામાં.
બુદ્ધની જે ગુફા છે એમની અંદર એન્ટર થઈ ગયા છે અને આગળની જે કંઈ વ્યવસ્થા છે તે તમને હું જણાવું છું. તો વિડીયોમાં મિત્રો કન્ટિન્યુ રહેજો. ચેનલમાં નવા છો તો ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો જુઓ છો આ રીતની જે જૂનવાણી જે ગુફા છે એ ગુફા આપણે જોઈ રહ્યા છીએ.
આ રીતની બધી ગુફાઓ છે. આ રીતની બધી જૂનવાણી જે ગુફા છે બૌદ્ધ ભગવાન, એ બધી અત્યારે થઈ રહી છે.
ધીમે ધીમે અર્થ ઉતાવળો થામ જોયું આનો બાપ બધું કેવું આમાં કોણ મરે આમાં જોયા જાણે તો આ જોવા દે તો એમ જોયું. પેલાના પથ્થર જોયા, આ બધા પેલાના પથ્થર છે.
આ બધી ગુફા આગળ આખી આવી જાય, એમાં કાંઈ ઘટે નહીં. અહીંયા ક્યાંક લાગે. તમારે સરસ મજાના કિલ્લાની આખી સફર કરવી હોય તો 1-1.5 કલાક જેવો સમય લાગી જશે.